એક પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા નાવ સાથે ફેસબુક ઉપર જે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્યારબાદ આ જે મહિલા છે તે અને આ પોલીસ કર્મચારી બે અવારનવાર કન્સન્ટથી મળતા હતા અને ત્યારબાદ તેઓના જે રિલેશન છે એ રિલેશન એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચેલા તેમાં મહિલા દ્વારા કહેવામાં આવેલું છે કે તેમને આ લગ્ન બાબતની એક પ્રલોભન આપવામાં આવેલું અને તે અનુસંધાને તેની સાથે રિલેશન રાખવામાં આવેલા પોલીસે આ બાબતે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરેલ છે બીએનએસ કલમ સિક્સટી નાઇન અને ત્રણસો એકાવન ત્રણ મુજબનો ગુનો રજિસ્ટર કરી આરોપીને અટક કરવામાં આવે છે આપવાની ફરિયાદી જે છે એ પોતે ડાયવોર્સી છે અને આરોપી જે છે